છોટાઉદેપુરમાં નગરપાલિકા ચૂંટણી બોર્ડ બનવાના ગણતરીના કલાકોમાં જ ભાજપમાં ભરતી મેળો યોજાયો હતો નગરપાલિકામાં ભાજપ સામે ઊભા રાખેલા બસપાના ત્રણ સભ્યોએ કેસરિયા કર્યા હતા આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે છોટા ઉદેપુરના રિપોર્ટર રેહાન પટેલ નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ શાહ અને છોટા ઉદેપુર જિલ્લાના ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાના હસ્તે ખેસ પહેરીને બસપાના ત્રણ સભ્યો ભાજપમાં જોડાયા હતા આ પહેલાં પણ સમાજવાદી પાર્ટીના છ સભ્યો અને અપક્ષના ત્રણ સભ્યો ભાજપમાં જોડાયા હતા ત્યારે હવે છોટા ઉદયપુરની નગરપાલિકાની જે અઠ્યાવીસ બેઠકવાળી પાલિકામાં ભાજપનું સંખ્યાબળ વીસ થયું છે ત્યારે આ અંગે છોટા ઉદયપુરના ભાજપના જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે આ અંગે પ્રતિક્રિયા આપી છે સાંભળો તેમણે શું કહ્યું છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવી છે ભારતીય જનતા પાર્ટીને બોર્ડ બનાવવા માટે જરૂરી સભ્યો ભારત બહુજન સમાજ પાર્ટીમાંથી આજે રાજીનામા આપીને ત્રણ સભ્યો ભારતીય જનતા પાર્ટી જોઈન કરવા જઈ રહ્યા છે ત્યારે આ તબક્કે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય વિજયભાઈ જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ સૌ પત્રકાર મિત્રો અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરનાર સૌ નગરપાલિકાના નગરસેવકોનું સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટી છોટાદેપુર નગરપાલિકામાં ભાજપનું બોર્ડ સ્પષ્ટ બહુમતી સાથે બનાવશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ બસપાના ત્રણ લોકો જોડાવાથી વીસ પર પહોંચી જશે ભારતીય જનતા પાર્ટી સાથે ત્રણ અપક્ષ બીબી પઠાણ શૈલેષ રાઠવા નઝમાબેન મલા ત્રણ અપક્ષ અને બહુજન સમાજવાદી પાર્ટીના વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છના છ સભ્યો સપામાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ સત્યાવીસ તારીખના રોજ આદરણીય સાંસદ જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નિરીક્ષક અર્જુન સિંહ ચૌધરી અને સીમાબેન મોહિલ્યોની ઉપસ્થિતિમાં ભાજપનો કેસ ધારણ કર્યો છે અને એની સાથે આજે ભાજપનું સંખ્યાબળ વીસ ઉપર પહોંચ્યું છે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતી હોય છે આજે ત્રણ વાગે આ પ્રથમ બેઠકમાં પ્રમુખ ઉપ્રમુખ નક્કી થવાના છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાંથી જે નામો આવશે એ આપ સમક્ષ ત્રણ વાગ્યા સુધીમાં અમે રજૂ કરીશું આજે છોટાઉદેપુર નગરપાલિકાની હમણાં થયેલી ચૂંટણીમાં જે લોકો બહુજન સમાજ પાર્ટીના નિશાન ઉપર ચિહ્ન પર જીતેલા છે એ ત્રણે ત્રણ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો એ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે અને માત્ર ને માત્ર વિકાસને મહત્ત્વ આપતી આ એક એવી પાર્ટી છે કે જેની સાથે કામ કરવાનું લોકોને ગમતું હોય છે ત્યારે છોટાઉદેપુર નગરના વિકાસ માટે છોટાઉદેપુર નગરપાલિકાને જ્યારે એ કેટેગરીમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે માન્ય ધારાસભ્ય શ્રી રાજુભાઈ રાઠવા માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા અને એમના સૌના પ્રયત્નથી જ્યારે ગુજરાત સરકારે આનું વર્ગીકરણ એમાં કર્યું છે ત્યારે આવનારા સમયમાં વિકાસ વધારે ઝડપથી થાય એના માટે આ બધા જ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમાંથી ઘણા બધા લોકો એવા છે કે જેમણે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં કામ પણ કરેલું છે કોઈને કોઈ કારણસર એ લોકો આજે બીજા પક્ષના ચિહ્ન પરથી ચૂંટાયા છે તેમ છતાં પણ એમને ઘર વાપસી કરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે ત્યારે એમનું વિશેષ રૂપે સ્વાગત કરવામાં આવે છે માત્ર નગરપાલિકાના ચૂંટાયેલા નગરસેવકો જ નહીં પરંતુ મોટી સંખ્યામાં બહુજન સમાજ પાર્ટીના સભ્ય જેમાં બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ તરીકે નરેન્દ્રભાઈ જયસ્વાલ બહુજન સમાજ પાર્ટીના બાકીના ઘણા બધા સભ્યો શંભુભાઈ અને તેમની સાથેની ટીમ આ જે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર આવ્યા છે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેને કારણે ચૂંટાયા છે તેવા આ બહુજન સમાજ પાર્ટીના બાકીના સભ્યો એમનું પણ આપણે ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ આવનારા સમયમાં છોટાઉદેપુરની નગરપાલિકામાં પ્રમુખ હોય ઉપપ્રમુખ હોય કારોબારી ચેરમેન હોય પક્ષના દંડક હોય નેતા હોય આમાં બધામાં ભારતીય જનતા પાર્ટીના સભ્ય તરીકે આ લોકો સાથે રહીને કામ કરે અને છોટાઉદેપુર નગરને જેને અત્યારે આપણે આદિવાસી વિસ્તાર તરીકે જોઈએ છે એને ફરી એક વખત આ વિસ્તારના વિકાસમાં સૌનું યોગદાન રહે એ પ્રકારની ચિંતા જ્યારે ભારતીય જનતા પાર્ટીના અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટિલ સાહેબ અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી અને અન્ય સૌ વડીલો દ્વારા કરવામાં આવી છે એમની સૂચનાથી એમના માર્ગદર્શનથી એમની સંમતિથી આજે આ લોકો જોડાયા છે આવનારા સમયમાં અન્ય લોકો પણ કે જે લોકો ભારતીય જનતા પાર્ટીના વિકાસની રાજનીતિમાં માનતા હશે એમને પણ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડી અને એમના માધ્યમથી છોટાઉદેપુર નગરનો વિકાસ થાય એવો પ્રયત્ન અમારો રહેશે ફરી એક વખત સમાજ પાર્ટીમાંથી પછી પણ જેમણે ભારતીય જનતા પાર્ટીનું ખેસ ધારણ કર્યો છે એવા નગરસેવકો અને સૌ કાર્યકર્તાઓ છોટાઉદેપુર નગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે હૃદયપૂર્વક સ્વાગત કર્યું દેશ દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો ઓફ ઇન્ડિયા સાથે